હા, કશો વાંધો નહીં. તમે તમારે જો તમારે જેટલી ક્રેડિટ ખરાબ થાય ને, તમારે જે ક્રેડિટ, મારી વાત સાંભળો, તમારે જે ક્રેડિટ ખરાબ છે એના કરતા ઓ ઘણી ગબ્બર ઠાકોરની ક્રેડિટ ખરાબ થાય તો હવે કોઈ ફરક પડતો નથી.
હા, મારી ક્રેડિટ હું પહેલાથી ખરાબ છું. નથી.
કગરવાનું, ઇજ્જત હાચવવાનું.
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોર અને એસએમ ઠાકોરનો ફરી એકવાર વિવાદ ઊભો થયો છે, ત્યારે તેમનો એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગબ્બર ઠાકોર કહી રહ્યા છે કે પહેલાં મને ફરક પડતો હતો, પણ હવે મને કોઈ ફરક પડતો નથી. તમારે જેટલો વિરોધ કરવો હોય તેટલો કરી શકો છો. કહી રહ્યા છે કે તમારાથી જેટલો વિરોધ થાય તેટલો કરી લો, હું હવે કોઈને માફી માંગવા આવવાનો નથી, હવે હું કોઈને કગરવાનો નથી, તેવું પણ તે કહી રહ્યા છે. જે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જુઓ, હું એને એક વખત કહીશ,
હા, ગબ્બર ઠાકોર દર ફેરા કગરવાનો નહીં હશે ભાઈ, બિલકુલ નહીં કગરવાનો, સમજ્યા?
પણ મેં છે કીધું કે તમે કગરો, મેં કીધું તમને આ પ્રશ્ન મારો છે જ નહીં.
આ તો કહું છું એમ, તમારા નામનો એક વખત વિક્રમે બનાવ્યો, એને એનું પરિણામ મળી ગયું.
હા,
50,000 દંડ ભરીને આવ્યો છે, એમણે કેસ કર્યો એના ઉપર.
હવે મને ખબર છે.
હા, એ એમાં વેટાઈને જ આવ્યો છે.
એટલે હું તો બાબુને એક વખત કહી દઈશ, મારી વાત સાંભળો, હું તો બાબુને એક વખત કહી દઈશ કે અમારે ભાઈ જે થયું છે કે નહીં એ અમારે પૂરું થયું.
અને એમને કીધું તો મેં કીધું તું આમ જ કર. હા હા, એક વખત કહેવાનું નહીં આવતું, એક વખત કહેવાની વાત છોડો તમે, કહેવાની વાત નહીં.
પણ એમ નહીં, મારી વાત સાંભળો,
તમારું નામ ના આપવું, તમારે તમે 24 કલાક ભેળા રહીને વિડીયો બનાવો છો અને કેમ તમારું તમે કહી નાખો કે ભાઈ મારા વિશે તું મારું નામ ના લે તો તારી રીતે લડી લે.
પણ હું કઈ એનો હગો ભાઈ તો શું ને કે નથી કઈ એનો સંબંધી, બરોબર?
હમ
દોસ્તને દુશ્મન થતા વાર ના થાય, બરોબર? એટલે હું એને પ્રેમથી કહીશ કે બાબુ મારું નામ ના લેતો તું, તારે વિડીયા તારે જેમ બનાવે એમ બનાય, તું તારે ગબ્બરને માન બોન બોલ, અર્જુનભાઈને માન બોન બોલ, પણ મારું નામ ના લેતો. રેડી? હું ચોખ્ખું કહીશ, બરોબર? પછી નામ લે ને, પછી નામ લે ને તો હું તમારા સપોર્ટમાં નહીં ઉભો રહું ને બાબુના સપોર્ટમાં ઉભો રહું.
હમ
તમ તારે તમારે જે કરવું એ કરજો, બરોબર?
પણ હું તમારા વિરોધમાં ઉભો રહે ને
પણ તમે શું લે અમારા વિરોધમાં ઉભા રહો?
એમ ભાઈ, તમારા નામથી કોઈ બી વિડીયો આવ્યો કે આવી રીતના કીધું આમ કર્યું તેમ કર્યું ફલાણું કર્યું, એટલે હું તમારા વિરોધમાં ઉભો રહે.
હા હા, તો હું તો બે હાથ અધર કરી નાખીશ કે ભાઈ મારી વાત સાંભળો, તો હું તો બે હાથ અધર કરી નાખીશ કે ભાઈ બાબુએ નામ લીધું, મેં નહીં લીધું, બરોબર?
હા હા હા, કશો વાંધો નહીં. તમે તમારે જો તમારે જેટલી ક્રેડિટ ખરાબ થાય ને, તમારે જે ક્રેડિટ, મારી વાત સાંભળો, તમારે જે ક્રેડિટ ખરાબ છે એના કરતા ઓ ઘણી ગબ્બર ઠાકોરની ક્રેડિટ ખરાબ થાય તો હવે કોઈ ફરક પડતો નથી.
હા, મારી ક્રેડિટ હું પહેલાથી ખરાબ છું. નથી.
કગરવાનું, ઇજ્જત હાચવવાનું, સમય હાચવવાનું, મર્યાદાની બધું અમે ભૂલી ગયા છે, બરાબર?
ના ના, પણ આપણે તો તમારે તો મારી વાત સાંભળો, તમારે યાર માતાનો હાથ છે તમારા ઉપર.
મારી વાત સાંભળો તમે, હવે મારી વાત સાંભળો તમે.
હા
મેં એટલું કીધું, ગમે તે લોકો અમારા વિશે મા બોન ગમે તે જે ગાળો બોલવી હોય ને બોલે ને, કશું ફરક હવે પડતો નથી.
હા, નથી.
જેટલા દાડા.
ના ના, બરોબર.